નમસ્કાર દર્શક મિત્રો, the Loksatta શોમાં આપનું સ્વાગત છે. અમેરિકાના કેલિફોર્નિયામાં છેલ્લા કેટલાય અઠવાડિયાથી લાગેલી આગ ફરી એકવાર ભભૂકી ઉઠી છે. આ વખતે લોસ એન્જલસના ઉત્તરીય વિસ્તાર હ્યુજીસમાં આગ લાગી છે, જેના કારણે હજારો લોકોએ ઘર છોડી સુરક્ષિત સ્થાનોએ સ્થળાંતર કરવાની ફરજ પડી છે. બુધવારે લાગેલી આગને કારણે લગભગ 10,000 એકર વિસ્તાર બળીને ખાખ થઈ ગયો છે. આ આગના કારણે 50,000 લોકોને તેમના ઘર છોડવા માટે કહેવામાં આવ્યું છે. અમેરિકા માટે આ મોટી ચિંતાનો વિષય છે, કેમ કે તાજેતરમાં જ લોસ એન્જલસમાં જ બે વખત ભીષણ આગ લાગવાની ઘટનાઓ બની હતી, જે સમગ્ર વિશ્વમાં ચર્ચામાં રહી હતી. તાજેતરની આગ લોસ એન્જલસમાં કાસ્ટેક સરોવરની નજીક આવેલા જંગલોમાં લાગી છે. આ ક્ષેત્ર ઉત્તર પશ્ચિમ લોસ એન્જલસમાં આવેલું છે. આગની લપેટમાં અત્યાર સુધીમાં 8,000 એકર વિસ્તાર આવી ગયો છે. તો સરોવરની નજીક રહેતા લોકોને પણ સુરક્ષિત સ્થાને ખસી જવા માટે એલર્ટ કરી દેવાયા છે. અત્યાર સુધી 31,000થી વધુ લોકોને રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળોએ ખસેડાયા છે. સેટેલાઇટ ડેટા અનુસાર હોટસ્પોટ બુધવારે સ્થાનિક સમય અનુસાર સવારે 10 કલાકને 45 મિનિટે કાસ્ટેક લેક નજીક મળી આવ્યું હતું. અગાઉ 7 જાન્યુઆરીએ લોસ એન્જલસની આસપાસના દક્ષિણી જંગલોમાં આગ લાગી હતી, જેમાં 25 લોકોએ જીવ ગુમાવ્યા હતા. તો છેલ્લા 50 વર્ષમાં કેલિફોર્નિયાના જંગલોમાં 78થી વધુ આગ લાગી છે. કેલિફોર્નિયામાં જંગલોની નજીક રહેણાંક વિસ્તારો વધ્યા છે. આવી સ્થિતિમાં આગ લાગવાના કિસ્સામાં વધુ નુકસાન થાય છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2028માં મેગા સ્પોર્ટ્સ ઇવેન્ટ એટલે કે ઓલિમ્પિક્સનું આયોજન અમેરિકન શહેર લોસ એન્જલસમાં થવાનું છે. આ કાર્યક્રમ 14 જુલાઈથી 30 જુલાઈ 2028 સુધી ચાલશે. લોસ એન્જલસને અમેરિકન સિનેમાનું કેન્દ્ર કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં આ ઘટનાને ઘણી રીતે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. લોસ એન્જલસમાં 1933માં ગ્રિફિથ પાર્કમાં લાગેલી આગ કેલિફોર્નિયાની સૌથી મોટી આગ હતી. તેણે લગભગ 83,000 એકર વિસ્તારને ઘેરી લીધો હતો. લગભગ 3 લાખ લોકોએ પોતાનું ઘર છોડીને અન્ય શહેરોમાં જવું પડ્યું હતું.